અને હવે વાત કરીશું ફરી એકવાર નાપાક હરકત વિશે. જમ્મુ કાશ્મીર કે જે ભારતનો એક અભિન્ન અંગ છે, પરંતુ આ વિસ્તારમાં પાકિસ્તાન કોઈને કોઈ રીતે છમકલા કરતું આવે છે અને અખનૂરમાં શહીદની અંતિમ યાત્રામાં લોકો પણ ઉમટી આવ્યા હતા. રાજૌરીમાં જે શહીદો થયા હતા ત્યારબાદ તેમની અંતિમ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં અહીંના લોકો આવ્યા હતા. રાજૌરીમાં સેનાના પ્રમુખ પણ પહોંચ્યા હતા. ત્યારબાદ રાજૌરીમાં જે આતંકવાદી ગતિવિધિઓ થઈ રહી છે તેના કારણે તપાસ પણ કરવામાં આવી હતી. પૂંછમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને બીજી બાજુ શહીદોને સલામી આપવામાં આવી હતી. એ જેટલા પણ લોકો શહીદ થયા હતા, જેટલા જવાનો શહીદ થયા હતા, તેમાંથી જેટલા પણ લોકો અંતિમ યાત્રા જમ્મુ કાશ્મીરના વિસ્તારોમાંથી નીકળી હતી ત્યાં મોટી સંખ્યામાં લોકો પણ ઉમટ્યા હતા. જમ્મુ કાશ્મીરમાં બીજી બાજુ સેના સર્ચ ઓપરેશન પણ કરી રહી છે, કારણ કે આતંકવાદીઓનો છાયો છે તે ઓછો થવો જોઈએ, કારણ કે પાકિસ્તાન સતત આતંકવાદીઓ જમ્મુ કાશ્મીરમાં મોકલી રહ્યા છે. અને મહત્વપૂર્ણ સમાચાર, જમ્મુ કાશ્મીરના રાજૌરી અને પૂંછ વિસ્તારમાં હજુ પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સતત છઠ્ઠા દિવસે આ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. આ બંને વિસ્તારમાં ડેરા કી ગલી અને બફલિયાઝમાં સેના આતંકીઓની તપાસ કરી રહી છે અને સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. 21 ડિસેમ્બરે રાજૌરીમાં આતંકી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 4 જવાનો શહીદ થયા હતા અને ત્યારબાદ સતત સેના સતર્ક છે. રાજૌરી અને પૂંછમાં સતત ત્રીજા દિવસે મોબાઈલ ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ કરી દેવામાં આવી છે અને અહીં હેલિકોપ્ટરના માધ્યમથી જંગલોમાં પણ સર્ચ ઓપરેશન સેના કરી રહી છે. અને જે આતંકી હુમલો જમ્મુ કાશ્મીરમાં થયો હતો તેને લઈને મોટો ખુલાસો પણ સામે આવી રહ્યો છે. આ આતંકી હુમલામાં પાકિસ્તાનની સંડોવણી સામે આવી છે. પૂંછ આતંકી હુમલા અંગે જમ્મુ કાશ્મીરમાં જે હુમલો થયો હતો તેને લઈને આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી. પાકિસ્તાનની મદદથી ટીઆરએફ દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં જવાનો શહીદ થયા. સેના ઉપર હુમલા કરવાનો પાકિસ્તાનનો હાથ હતો અને પાકિસ્તાન દ્વારા જ આ હુમલો કરાવવા માટે તેને મદદ કરવામાં આવી હતી. પીએફએફના પૂંછ રાજૌરી મોડ્યુલે પણ આ હુમલામાં તેને મદદ કરી હતી. ટીઆરએફના આતંકીઓએ પાકિસ્તાનનો સાથ લીધો હતો અને આ હુમલો કર્યો હતો.
અને જે રીતે જમ્મુ કાશ્મીરમાં સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે તેને લઈને સેના પ્રમુખ પણ અહીં રાજૌરી ખાતે પહોંચ્યા હતા. જમ્મુ કાશ્મીરના સેના પ્રમુખ જનરલ મનોજ પાંડે રાજૌરી ખાતે પહોંચ્યા હતા અને રાજૌરીમાં સેનાનું જે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે તેને અંગે તેમણે તમામ માહિતી પણ લીધી હતી. કયા પ્રકારે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, સેનાના અધિકારીઓ સાથે પણ તેમણે ચર્ચા કરી હતી, એ તમામ માહિતી એકઠી કરી હતી. કારણ કે જમ્મુ કાશ્મીરનો જે વિસ્તાર જેમાં આતંકવાદીઓ જે ખૂબ જ વધારે હેરાનગતિ કરી રહ્યા છે તેને નાથવામાં અને તેને શોધવામાં સર્ચ ઓપરેશન સેના કરી રહી છે.